નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કાટવાડ ગામની મુલાકાતે આવેલા છીએ.
હમ
તારીખ છે ઓગણીસ બે બે હજાર પચીસ અને આજે પ્રગતિશીલ ખેડૂત છે. આપણે welcome કંપનીની મેઘાકીટ વાપરેલી છે. તો તમારું નામ,
દિનેશભાઈ માધાભાઈ પટેલ, કાટવાડ, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
ગામ, તાલુકો અને મોબાઈલ નંબર?
ચોરાણું બસો અડસઠ નેવું સાત ચોરાસી.
તો તમે આ દિવેલાનું વાવેતર કર્યું, કઈ તારીખે વાવેતર કરેલું?
આ મગફળી કાઢીને અમે પંદર બારે પંદર બાર બે હજાર ચોવીસ.
બરોબર.
હમ
અને આ દિવેલાની અંદર પાયામાં શું વાપર્યું?
મેઘા કીટ સિવાય કશું જ નહીં, અને મેઘા પાવરનો સ્પ્રે કર્યો.
તો તો મેઘાકીટનું રિઝલ્ટ કેવું છે?
આ દેખાય છે તમને સાહેબ.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ દિવેલા આપણા બારમા મહિનાની વીસ તારીખે વાવેતર કરેલું છે અને આ ખાતરની અંદર મેઘાકીટ જ વાપરેલી છે, બીજું કોઈ ખાતર વાપરેલું નથી ને દિનેશભાઈ?
નથી નથી, બિલકુલ નહીં, બિલકુલ નહીં,
ના, ડી બી કોઈ નહીં.
કશું વાપર્યું નહીં ને?
કશું જ નહીં, કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ.
તો કેવું લાગે છે તમને?
અમે ગયા છેલ્લી વાપરીશ.
બરોબર.
વીઘે એક થેલી હો.
અને મેગા પાવરનો પણ સ્પ્રે કરેલું છે, તો મેગા પાવરનું કેવું લાગે છે રિઝલ્ટ?
હમ એ સરસ, એ સરસ.
એ રીતે
તો તમે દિવેલા જોઈ શકો છો, તેની ડાળીની સંખ્યા, ફૂટની સંખ્યા મેગા કીટનું.
બધા આવે.
તો તમે બીજા ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
ચોક્કસ ભલામણ કરીશું કે આજ સિવાય વપરાય જ નહીં બીજું.
અને તમને આ મેગા કીટની પ્રેરણા ક્યાંથી મળી હતી? બાપા કૃષિ મેળામાંથી.
પ્રેરણા કૃષિ મેળામાંથી. હા,
બરોબર. અને ટોટલ કેટલા એકર વાવેતર કર્યું છે દિવેલા?
ટોટલ અત્યારે હાલ નવ એકર પંદર વીઘામાં
અને તેમાં મેગા કીટો કેટલી વાપરી?
વીઘા એક થેલી, પચીસ કીટો વાપરી છે આપણે વરિયાળીમાં, ઘઉંમાં બધી
અને બધી જગ્યાએ સરસ રિઝલ્ટ છે.
બધી જગ્યાએ. હવા વરિયાળી એ તમે જોઈ, આ એરંડાએ જોઈ અને ઘઉંમાં એવું જ રિઝલ્ટ છે.
અને આ મેગા પાવર જે આવે છે આપણે માઇક્રો એનું કેવું રિઝલ્ટ છે?
હા, મેગા પાવરનું એ સરસ, આપણે પાંચ લીટર એ વાપર્યું.
બરોબર. તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ થાય કે ખરેખર વાપરવા જેવી છે પ્રોડક્ટ?
હમ હા, બિલકુલ થાય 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 થાય.
તો જય હિન્દ, જય ભારત.